હા, બી હાલત આ હિત નીકળ્યો.
એ ચો નાખ્યો
ચાલુ રાખજો એક મિનિટ. હા, ઉભા ફોન કરું તમને. બોલો, કોમ હતું કઈ?
બેંકમાં પૈસા ઉપર હેડ્યો શું?
ના, બેંકમાં ઘરે પડે કોઈ બેંકમાં જવાતું હે, ગામમાં કોમ હતું.
એટલે પાછો આમ આમ હરિયો જડ્યો એવી રીત નાઠો એટલે
હા, તો એકલે થોડી ઉતાવળ છે, એકલે જવું હ.
આબુ નહીં પેલા લાખાજી ઘેર
લાખાજી ઘેર ચમ
તુવેરોનો પ્રોગ્રામ રાખ્યો છે.
તે અત્યારે ધોરા દાડા હોય તો રાતી હોય,
ખાવું તો આપણે તારે ખાવું, રાતે ખાવું, ગમે ત્યારે ખાવું જ છે ને આપણે તો.
પણ ભલા માણસ મારે તો જવું જ પડે, જવું પડશે.
અરે હે ને ભલા હું આજ આવો ચાન્સ નહીં મળે પછી ફરીથી.
પણ એક કોમ વાર ના લાગે તો આવું.
અરે નહીં લાગે તું હે ને, પણ થોડી મહેનત કરાવ તો જલ્દી બનો, ના કોઈ જલ્દી નહીં બને.
હજુ બનાવવાનું બાકી હે.
તો આપણે જઈએ પછી તો મહેનત તો કરાય જ, પણ થોડી એમની તો થોડી હાલ બની જશે. બધું મરચું મસાલા તૈયાર કરવા પડે.
હા હા, તો એ તો પેલા ભાઈને તો હું કહી નાખે હે કે આવું જ છું તમ તાર.
ખોરાક ખોરાક ઓહો, બધી તૈયાર થઈ જશે લે.
યાર, એ તો થઈ ગઈ પણ દેખાતા નહીં.
હા લાખાજી, આ કોઈ કોમ બોમ બાકી હતું ભાઈ?
અરે લાખાજી તો બી હે,
એ આવો ને ભલા મોણસ, ચેન્ના તમે તો આવતા નહીં. રાહ જોરાઈ જોરાઈ
હા યાર, મોડું થઈ ગયું આજ થોડું.
પહા કેમ કે છે કે ઓહો હો, ત્યારે આ કાપવાનું
મોડું થઈ ગયું.
હા, આ થોડું કાપી તો નાખ્યું છે તમે.
કરો ચાલુ. અધૂરું છે હજુ, મને તો ચક્કુ વાગી જો તાન.
એવું છે? હું તો બનાવી દીધી છે, આપણે જે ખાલી ખાવા જ દેવાનું છે.
ઓહો હો, અમે તૈયારીઓ કરીએ, તમે ફટાફટ કાપો હેરો.
આનું આને શું કહેવાય?
એ ડુંગળી ને એવું બધું મિક્સરમાં કાઢ્યું હાલ.
એટલે એને શું કરવાનું? ચટણી કહેવાય ને?
ચટણી કહેવાય, લીલી ચટણી.
એવું એમ?
ઓહો, કેવું આમ શાંતિ છે ને ભાઈ?
હા, હા હો, શાંતિ શાંતિ. આ તો કે તું એ ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો ને, એટલે કે જઈએ.
હા,
મૂકો હે તો તાન જઈએ આવીએ.
હજુ બનાવવાની છે.
પણ બનાવી નાખીએ, બનાવતે કેટલી વાર?
હવે ફટાફટ બધું તૈયાર કરી દે.
બસ આ મોરી નાખે એટલી વાર તો સુધી સાફ કરી દે હરો ડુંગળી ને બુંગળી મોરો, લસણ ને એવું તો બધું, લીલું લસણ, લીલો મરચો, લીલો ટોમેટો બધું.
હા, મોડું બહુ થઈ ગયું આજે.
આ બી હાલત
મારે ઘેર કોમ છે ચુપાવું.
આ મરચું નાખી દઉં આટલું?
હા, નાખી દે બધે, બહુ તીખું ના કરી દે પા, નકર કોણામ તમણો બોલી જશે.
ના ના, ચીખું ના થાય બહુ.
તમને ખબર તો હ, હું પેલા ભાઈનું કોમ મેળીને આવે યાર. તું એ ટોઠાની વાત આવી એટલે.
લે આ તું ખાલી આ લાખાજીની તુવેર એકવાર ખાય ને તો તું એમ કહે કે લાખાજી બીજી વાર પ્રોગ્રામ રાખો. આખા ગામમાં વખણા કે લાખાજીને કોઈ પણ તુવેરો બનાવે ને તો લાખાજીને બોલાવ તુવેરો બનાવવા.
હા હા
લાખાજી તુવેરો બનાવે એટલે એક નંબર.
થઈ ગયું ને?
હવ હવ,
અમે તમે પેલું મશીન ચાલુ કરજો ફટાફટ.
લ્યો તમે, હું અહીં ચૂલા જોડે જવું.
તું લગા ને હેડ ને એટલે તાર આવી જાય હેડ ને.
લગાડવાનું તો ચાલુ જ છે. થોડા લાકડા બે નાખી ના અત્યારે નહીં મેલું, હજુ પાણી મેળવું પડશે ને. હા, પડે આવું બે હાલત પાણી લઈ.
ઓ આ લાખાજી બધું બનાવી દીધું સારું હતું. આ તો આવી મજૂરી કરવાની થઈ પાછી. હમ લાખાજી તમે આટલું બધું બનાવી મૂકવાનું હતું.
લે ભલા માણસ એકલો શું કરું? આમ ભરજન ફટાફટ લ્યો, આમ ભર દેવાનું હે.
અરે પણ બધું મશીનમાં નહીં હેડે તો પછી.
લ્યો, આ એક ગોણ મને આવી ગયું. તમે બીવો છો યાર હો લાગે.
અરે બીવું તો પડે જ ને.
બીક લાગે યાર આવું કામ ને તમારે પેલું કરીને મૂકવું પડે.
હા, આવડી ગયું, આવડી ગયું.
આમાં બધું આવું મૂકી દેવું પડે.
લ્યો.
કાજી બોલજો હો, પણ કહેતા નહીં કે અવરું થયું કોઈ.
ના ના થાય.
હો, આપણે આવું કોઈ આ મશીન મશીન આવું કઈ કામ નહીં કરેલું કોઈ.
બસ થઈ ગયું, કરી દો. હવ બસ, લે કાઢો, આ ભરાઈ દો.
જોજો હો, લાગે નહીં.
અરે હું વેરતો આવું હો.
હમ
હા, મોણી લાવવું પડશે થોડું. ઓકે. એટલે ભલા માણસ પર આવ્યો કે ના આવ્યો?
આઈ ગયો, આઈ ગયો.
તા પાર મેલો હેરો.
તમે થોડો વહેલા ફોન કરી દીધો તો વહેલા આવી જવાય. ફોન વેરેલું હોય ને.
ખરું ખરું.
હા, લાગે થઈ ગયું એવું લાગે કમ્પ્લીટ.
પેલા તો પેલા ખોણિયામ ખોરતા હતા, ખબર હે?
વાહ,
આ તો આજકાલ બધા મશીન આવી ગયો.
આમાં તો બધી બહુ સુવિધા આવી જાય કયો.
હું શું કહું, મશીન તમે ક્યાં લાયા હતા?
હા, મશીન તો બજારમાં મળે ને એવું.
મને તો લાગે તમારા છોકરાને હંગાત આવેલું લાગે છે.
અત્યારે તો ને વિવાહ બધું આવી જાય છે ખબર ને. તો પુરતમાં બધું હંગાત જ આવે છે, કશું લેવા જવાની જરૂર જ નહીં પડતી.
લ્યો,
અમે આ તુવેર અમે મહેનત કેટલી છે. હા, ખાવા તો કેટલી મહેનત કરવી પડે.
બહુ મહેનત છે ભલા. હવે પેલા જીતુએ લગાડ્યું કે ના લગાડ્યું? હેરો તો તે
લગાડી દીધું હોત. મરચું મસાલા તમે નાખજો, એમાં આપણને ખબર નહીં પડે. નાખાજી થોડો ખટર રાખજો, અમારે મોડું થયું લાગે. હા, જીતું ધુમાડો કર્યો દીધો, નહારો કર્યો શું?
ના ના,
બોલો. મેઠું સ્વાદ પ્રમાણે નાખું કે સારું ભાવે?
બેઠું માપનું ના, ખારું નહીં. નહાવાળા છે શું તમારે?
જલ્દી ખટકો રાખો, મોડું થી તો દેતવા હરગાઈ નાખી, લગન નાખી તમને.
તું લગારો લગારો હેરો, કટકો રાખો.
જલ્દી આવો.
ખટક કરો, ખટક થોડો. તું ટોઠા જઈ કોઈ મજા નહીં બનો. લાખાઈ ના ધંધો ખોલી દો હવે તું એ ટોઠાનો.
બોલો, થઈ ગયું ને સર?
ભાઈ એમાં તો તમને ખબર પડે, એમાં તો આપણને કોઈ ખબર પડતી નહીં.
જો જો, ચરા ચરા તો પેલું મોડું થયું યાર.
હા બી હાલ આને પાણી વેન નાખું ને
એ તો ખટકો રાખો.
એટલે ના પોણી ના વેડાય, એટલે તેલ વેડાય પેલું.
કેમ એવું આપણને તો કોઈ નોલેજ ઓછું.
કડવાજી, બધું આ બાજુ આઘું લાવી દે હેરો.
લાવો લાવો, ખટકો રાખો જલ્દી, ટાઈમ જાજો નહીં.
બીજું કોઈ બાકી હોય તો કહેજો.
લો મેઠું લાવવાનું.
જીતુ બે ને ભાઈ ચૂલા કર, બહુ ધુમાડો થયો.
હા હા બી હાલો.
તો તો માહોલ આવે છે, તમારો થઈ જાય છે.
લગારો લગારો ફટાફટ, ખટક રાખો.
આ તો અત્યારે બધી સુવિધા સારી, બધું તૈયાર થઈ જાય. નકર પેલા ખોણિયામાં ખોડી ખોડીને બધું બનાવ મસાલા તૈયાર કરવાના તો લાખાજી ના થાય.
ના થાય ને.
આ તો પેલા તો પેલી ઘંટી હોય છે હતી આપણે દરવાની પથ્થરની.
આ થોડું ચાખો તો આમ ચીકુ લાગે હે,
લે ભલા મોન નરું મરચું ચખાતું હોય છે.
પણ ચાખો તો ખરા.
તમે ચાખી જુઓ, હવે મસાલો ભૂલી ના જાઓ.
ના બોલું ભલા માણસ,
જૂના કારીગર ખરા પા, એટલે ભૂલે તો નહીં. લાખાજી ડોશી ના તો રોધી તો દો તમે હો, પા
હજી તો દઉં જ ને ભલા માણસ.
કેવું ના પડે પા,
બાજરીના રોટલા કહેતો કરી આપું, ઘઉંના કહેતો કરી આલું, ખીચડી બની આલું.
એટલે કોમ પડ્યું ના રહ્યો, ભૂસ્યું ના રહેવાય વળી ટાઈમે.
ખટક રાખજો જલ્દી, મોડું થયું બહુ.
પેલો ચમચો તો આલો.
ના તો હારું રસોઈનું કામ ચાલુ કરજો તમે.
હા સાચી વાત.
શું કેવું જીતુ, ના ચાલે?
ચાલે ચાલે.
સગડી પડી હારી લાયા તમે,
તાસગરી સ્પેશિયલ બનાવરાઈ.
કારણ કે આવી તાસગડી જ જોઈએ. અને દેતો હંગા તે ના લાગી જાય પાછો જો
ના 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 લાગે, લાગતું હે.
સ્પેશિયલ બનાવવા આવેલી છે એટલે ચોય લાગે.
લાગી જાય દેખાય છે એટલે આ તો કીધું. આમાં આપણે જાજી ખબર પડે ને પછી
આપણે તો આપણા મનને કે તૈયાર તો શું કહીએ.
જીતુ ખેત તાસગરી
આ તાસકડી ખેંચી લાગે તમારે તાસક હરગી. ના ના નહીં હરગી,
પેલું પકડવાનું નહીં લાવતા તો લાવો ને, આ તો બરી મરાય.
તો પાછળ પડ્યું હોય તો ચાલે એવું. લો આ કાપલો છે.
ધોરશે ધોરશે.
બસી આવો ને.
હા, મસાલો બિસાલો કોઈ નાખવાનો જ જોજો, જોઈ લેજો.